રામ માળી રામ. માળી, મારે પરીક્ષા આપવી હતી. મેં પહેલાં બે વાર એક્ઝામ આપેલી, પણ બે વાર મારે રિઝલ્ટ નહોતા આવ્યા. પછી તમારા યુટ્યુબમાં વિડીયો જોઈને અહીંયા અમે પધાર્યા હતા તમારા ધામમાં, અને પછી મેં એક જ ટ્રાયમાં એક્ઝામ, પહેલી જ ટ્રાયમાં મારું રિઝલ્ટ આવી ગયું મારી.
ખરું માડી.
અને મારી એકસો વીસમાંથી ચોરાણું માર્ક આવી ગયા મારા.
રામ રામ માડે.
અને માળી, મેં કીધું હતું કે મારું રિઝલ્ટ આવી જશે એટલે હું પેંડાની પ્રસાદી કરીશ. તારી પ્રસાદી કરવા આવ્યો છું, તે મારી પ્રસાદી તમે સ્વીકાર કરજો.
મારું નામ સુનિલ છે. મેં માની અહીં જ્યારે સ્ટાર્ટિંગથી આવ્યો, બે રવિવાર થયા છે મારીના, તો મનોમન મારીની ધ્યાન લઈને મેં માનતા રાખી હતી કે માં મને નોકરી મળી જાય, તો મને પંદરથી સોળ હજારની નોકરી મળી ગઈ.
ને
એ માનતા કરવા આવ્યો છું માં.
અને માનતા શેની લીધેલી?
નોકરીની લીધી. હા, સવા કિલો મીઠાઈ માની હતી મારે. પછી મારાથી નહીં આવ્યું કારણસર, પણ આજે મને મારીએ યાદ દેવડાવ્યું એટલે આવ્યો છું.
બોલો શ્રી Masani meldi માત કી જય.
મારું દોઢ વર્ષથી લોન માટેનું કામ અટકતું હતું. અહીં આવી અને એક જ મહિનામાં મારું તે કામ થઈ ગયું. મારા ઘરમાં પણ બધું જ કામ હવે સારી રીતે થવા માંડેલું છે. બીજું પણ મારું કામ થયેલું છે અઠવાડિયાની અંદર જ, તે પણ હું અઠવાડિયું આવતા રવિવારે તે પણ માનતા હું પૂરી કરવા આવવાની છું.
રમીલાબેન જયસિંહભાઈ, કોસંબા.
ક્યાંથી આવવાનું? તમે શેની માનતા રાખી હતી?
Masani meldi. મારો પરિવાર આખું ખોરાઈ ગયેલું, એના માટે મેં આજથી ચોથા મંગળવાર, ચોથા રવિવાર આવી. એ તો તે રવિવારે હું આવી હતી, તે રવિવારે મારા ઘરમાં બહુ દુઃખ હતું. અત્યારે મારા ઘરમાં મારો પરિવાર ભેગું છે.
ખરું માડી.
એની મારી તમારી ખૂબ ખૂબ મારી પર કૃપા છે, પરિવર્તન આવ્યું છે. એ મારું માનતા એ મારી એ મારી બહુ ઘેરના પિયર હતા, અમે ભેગા નહીં રહેતા હતા.
માનતા લીધી હતી. એ માનતા શેની હતી? બરાબર.
હું મારા છોકરા માવા રહેતા હતા. પરિવાર આવી ગયું છે ને તો શાંતિ છે.
રામ રામ માળી. મારો ઠેલો ખોવાઈ ગયો હતો ને માળી, એટલે દેહમાં જતો હતો, ઠેલો ખોવાઈ ગયો. એ મેં માન માનતા માની, હું ઠેલો આવી ગયો તરત તે કલાકમાં.
ખરું માડી. રામ રામ માડી. અર્પણ કરી દો.
મારું નામ હિમાની છે, હું અંકલેશ્વરથી આવી છું. મારા ભાઈની મેં માનતા લીધી હતી, અહીંયા આવી હતી ત્રણ તારીખે, કે ભાઈની તબિયત જરી ખરાબ હતી ને મગજ પર બધું ચડી ગયેલું કે એમ બધું બબડ બબડ કરતા હતા, તો મેં મગજ ચડાવવાની માનતા લીધી હતી. મગજ અત્યારે સારું છે, તો મેં આ મગજની માનતા મૂકવા આવી છું.
તમે શું માનતા શું રાખી હતી? શેન
ભાઈનું મગજ સારું થઈ જાય એમ તબિયત.
ને શેની માનતા રાખી?
મીઠાઈની મગજ મગજ જ ચડાવવાની માનતા લીધી, તે મેં આ ચડાવવા આવી છું.
રામ રામ માડી, રામ રામ.
ભલે રામ.